મોરબીના યુવા એડવોકેટ મિતેશ દવેએ બસો પંચ્યાસી દેશોના ચલણી સિક્કા, ચલણી નોટો અને તપાસ ટિકિટ તેમજ વિશ્વના રાજનેતાઓના પત્રો તેમજ ફોટોગ્રાફ્સનો અલભ્ય સંગ્રહ કર્યો છે, જેના માટે અગાઉ પણ તેઓ અનેક સિદ્ધિ પ્રાપ્ત કરી ચૂક્યા છે. ત્યારે તેમને લિમ્કા બુક ઓફ એવોર્ડ રેકોર્ડમાં સતત છઠ્ઠી વખત સ્થાન પ્રાપ્ત કર્યું છે.
મારી પાસે બસો પંચ્યાસી દેશનું ચલણ છે, જેમાં એકસો બાણું યુનાઇટેડ નેશન્સના સિગ્નેટરી મેમ્બર છે અને બાકીના જે ડેડ નેશન છે એનું કલેક્શન મારામાં સામેલ છે. એના કારણે મને સતત છઠ્ઠી વખત લિમ્કા બુક ઓફ નેશનલ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. અને ઓગણીસો નવ્વાણુંથી જ્યારે ધોરણ પાંચમાં અભ્યાસ કરતો હતો ત્યારથી હું આ કલેક્શન કરું છું અને અવિરત મારું આ કલેક્શન ચાલુ છે. મેં ક્યારે એને રોક્યું નથી વચ્ચેથી. અને ઇન્ટરનેશનલ બેંકનોટ સોસાયટી ઓસ્ટ્રેલિયાનો હું લાઈફ ટાઈમ મેમ્બર છું, એટલે વિશ્વનો કોઈ પણ બેંક અથવા દેશ જે નવી નોટ બહાર પાડે તો પહેલાં મને ઇન્ફોર્મ કરવામાં આવે છે, પછી મારે ખરીદી કે ન ખરીદી સેકન્ડ થિંગ છે. અને એવી જ રીતે ટપાલ ટિકિટ, ભારતીય ટપાલ ટિકિટ ફિલાટેલિક એકાઉન્ટ મેં ખોલેલું છે, નવી ટિકિટ બહાર પાડી. મારી પાસે બસો પંચ્યાસી દેશનું ઓવરઓલ કલેક્શન છે, જેમાં આડત્રીસો ડિફરન્ટ સ્ટેમ્પ છે, બારસોથી વધારે અલગ અલગ નોટ્સ છે.